હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, ક્રિષ્નાસ કિચન. તો આજે આપણે ફટાફટ બનાવીશું લીંબુની ચટણી, જે બે મિનિટમાં જ તૈયાર થઈ જાય છે અને તે આપણે ચેવડામાં, પૌવા બટેટામાં પણ ખાવાની મજા આવે છે. તો આપણે સૌપ્રથમ એક તપેલી લેશું, તેમાં આપણે એક લીંબુનો રસ લઈ લેશું. આપણે એક લીંબુનો રસ લઈ લીધો છે. તો હવે તેમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરશું. નાનો ગ્લાસ લેવાનો છે પાણીનો. એક લીંબુ હોય તો નાનો ગ્લાસ, અને આપણે વધારે ચટણી બનાવવી હોય તો આપણે લીંબુ વધારે એડ કરી દેવા પડે. હવે આપણે પાણી એડ કરી દીધું છે. તેમાં આપણે મરચું પાવડર નાખીશું અડધી ચમચી, અડધી ચમચી ધાણા જીરું પાવડર છે તે આપણે નાખશું. સ્વાદ અનુસાર તેમાં આપણે મીઠું નાખશું. અને ગરમ મસાલો આપણે નાખશું અડધી ચમચી, જે ગરમ મસાલો ઓપ્શનલમાં છે, પણ લીંબુની ચટણીમાં સારો લાગે છે ગરમ મસાલો, એટલે જો તમે યુઝ કરતા હોય તો તમે ગરમ મસાલો તેમાં એડ કરી શકો છો, જે આપણે અડધી ચમચી લીધો છે. હવે આપણે તેમાં ગોળ નાખશું બે ચમચી. મારી પાસે આવો ઢીલો ગોળ છે એટલે હું એ એમાં નાખીશ. તમારી પાસે બીજો કોઈ ગોળ હોય તો તમે તે નાખી શકો છો. અને આપણે બધું હલાવી લેવાનું છે અને આપણે ધીમા ગેસ ઉપર તેને ઉકળવા મૂકવાનું છે. અને થોડી વાર હલાવીશું એટલે આપણો ગોળ ઓગળી જશે અને મસાલા પણ સરસ રીતે એડ થઈ જશે. આપણે તેમાં અડધી ચમચી કોર્નફ્લોર નાખી દઈશું.
તે પણ આપણે ઓપ્શનલમાં છે. વધારે આપને પતલી ગમતી હોય તો કોર્નફ્લોરની જરૂર નથી. કોર્નફ્લોરથી થોડી ઘટ થાય છે, એટલા માટે આપણે અડધી ચમચી એડ કર્યો છે. તમે જોઈ શકો છો કે ચટણી ઉકળીને તૈયાર થઈ ગઈ છે લીંબુની. તો આપણે લીંબુની ચટણી તૈયાર છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો લીંબુની ચટણી. અને આપણે ઘટ કરવી હોય તો તેમાં આપણે લસણ, ગાંઠિયા ખાંડીને નાખી શકીએ છીએ. Watching for my video.